નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા જોઈએ હેડલાઇન્સ. પેરિસ ઓલિમ્પિકમાં અયોગ્ય જાહેર થયા બાદ વિનેશ ફોગાટે કુસ્તીમાંથી સંન્યાસની કરી જાહેરાત. સોશિયલ મીડિયા પર વિનેશ ફોગાટે ભાવુક પોસ્ટ લખી. દેવભૂમિ દ્વારકામાં આજે સીએમ રાજ્યકક્ષાના વન મહોત્સવની શરૂઆત કરશે. પોરબંદરમાં ભારે વરસાદથી થયેલ નુકસાની માટે સમીક્ષા બેઠક કરશે. દક્ષિણ Gujarat માં અતિભારે વરસાદની શક્યતા, મધ્ય અને ઉત્તર Gujarat માં વરસાદી ઝાપટા પડી શકે. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો પેરિસ ઓલિમ્પિકમાં અયોગ્ય જાહેર થયા બાદ વિનેશ ફોગાટે કુસ્તીમાંથી સંન્યાસની જાહેરાત કરી. સોશિયલ મીડિયા પર વિનેશ ફોગાટે માને સંબોધીને એક ભાવુક પોસ્ટ લખી, જેમાં તેમણે લખ્યું કે માં, કુસ્તી મારાથી જીતી ગઈ અને હું હારી ગઈ, માફ કરજો, આપનું સપનું, મારી હિંમત બધું જ તૂટી ગયું છે અને અલવિદા કુસ્તી 2001 2024. આ જે પોસ્ટ તેમણે સોશિયલ મીડિયા પર જે પ્રકારે મૂકી છે અને એક પ્રકારે કુસ્તીમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરી છે. ત્યારે વાત કરીએ તો મહાવીર ફોગાટની વાત કરીએ તો આ જે જાણકારી થયા બાદ તેમણે પણ જણાવ્યું છે કે તેમની સાથે વાત કરવામાં આવશે. જે પ્રકારે વિનેશ ફોગાટને તેઓ સમજાવશે કે કુસ્તીમાંથી સંન્યાસ ન લે અને ખાસ જે પ્રકારે 2028 ઓલિમ્પિકની તે તૈયારી કરે તે પ્રકારે તેમને સમજાવવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. ત્યારે ચોક્કસથી હવે આગળ જ્યારે ભારત પરત ફરશે ત્યારે તેમના કાકા એટલે કે જે મહાવીર ફોગાટને પણ તેઓ મળવાના છે. પરંતુ અત્યારે તો હાલ તેમણે જે અપીલ કરી છે, ખેલ અદાલતમાં તેમણે ત્યાં અપીલ કરી છે કે તેમને જોઈન્ટ સિલ્વર મેડલ આપવામાં આવે, તેની પણ આજે સુનાવણી કે જે હાથ ધરવામાં આવશે અને આજે તે ખબર પડશે કે શું નિર્ણય જે કોર્ટ દ્વારા ખાસ કરવામાં આવ્યો છે. ત્યારે હાલ તો જે સમાચાર સામે આવી રહ્યા છે કે તેમણે નિવૃત્તિની જાહેરાત કરી છે અને જે અપીલ કરી છે તેના પર પણ જે પ્રકારે આજે સુનાવણી હાથ ધરવામાં આવશે.
આગળ વાત કરીએ તો દેવભૂમિ દ્વારકામાં આજે સીએમ રાજ્યકક્ષાના વન મહોત્સવની શરૂઆત કરાવવાના છે. પોરબંદરમાં જે પ્રકારે ભારે વરસાદથી થયેલ નુકસાની માટે સમીક્ષા બેઠક પણ કરવાના છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે દેવભૂમિ દ્વારકામાં જે પ્રકારે રહેશે અને ખાસ જે પ્રકારે રાજ્યકક્ષાનો આ વન મહોત્સવ છે તે વન મહોત્સવની જે પ્રકારે ખાસ તેઓ શરૂઆત કરાવવાના છે. તેની સાથે જ જે પોરબંદરમાં ભારે વરસાદ થયો અને ભારે વરસાદના કારણે જે ખાસ આપણે વાત કરીએ તો જે નુકસાન થયું છે ખેડૂતોને, તે નુકસાની અંગે પણ સમીક્ષા બેઠક ખાસ કરીને જે પ્રકારે સીએમ ભૂપેન્દ્ર પટેલ કે જે કરવાના છે. તો આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારકામાં રહેશે અને જ્યાં વન મહોત્સવની ખાસ શરૂઆત કરવાના છે. તો પોરબંદરમાં જે ભારે વરસાદ જે પ્રકારે થયો હતો આ વખતે અને તેમાં જે નુકસાની જે ખેડૂતોને ખાસી એવી થઈ છે, ત્યારે ખાસ કરીને આપણે વાત કરીએ તો તે નુકસાની અંગે પણ સમીક્ષા બેઠક હાથ ધરવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ જોડાયા છે. જી પરાક્રમસિંહ, સીએમ ભૂપેન્દ્ર પટેલ દેવભૂમિ દ્વારકામાં છે, કઈ કયા ખાસ કાર્યક્રમ?
જી સીએમ, જણાવી દઉં કે જામનગર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સીએમ આવવાના છે ત્યારે ભૂપેન્દ્ર પટેલ આવવાના છે, ત્યારે અચાનક જે વરસાદી જે નુકસાન થયું છે તેનું સર્વે કરવામાં આવશે અને તેમજ વન વિભાગને પણ અચાનક હાલમાં અચાનક તેને મિટિંગ કરી અધિકારીઓની અને મિટિંગ કરવામાં આવશે. અને હાલમાં અચાનક દેવભૂમિ દ્વારકા જિલ્લો તેમજ પોરબંદર જિલ્લામાં વરસાદી નુકસાન કેટલું થયું છે તે પણ અચાનક સર્વે કરી અને ત્યાંના લોકોને અને અધિકારીઓને મળી અને ચર્ચા વિચારણા કરશે. જી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો સીએમ ભૂપેન્દ્ર પટેલના દ્વારકામાં ખાસ કાર્યક્રમ કે જે રહેવાના છે. આગળ વાત કરીએ તો હવામાન વિભાગની વરસાદને લઈને આગાહી સામે આવી છે. દક્ષિણ Gujarat માં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. મધ્ય અને ઉત્તર Gujarat ની ખાસ વાત કરીએ તો ત્યાં પણ વરસાદી ઝાપટા પડી શકે છે. તો અંબાલાલ પટેલે પણ આજે પ્રકારે આ આગાહી કરી છે. તો હવામાન વિભાગની આ જે આગાહી છે, ખાસ દક્ષિણ Gujarat માં અતિભારે વરસાદની શક્યતા સેવવામાં આવી રહી છે. ખાસ એ સાથે જ વાત કરીએ તો મધ્ય અને ઉત્તર Gujarat ની વાત કરીએ તો ત્યાં પણ વરસાદી ઝાપટા ખાસ પડી શકે છે. એટલે કે ફરી એક વખત વરસાદનો આ એક નવો રાઉન્ડ કે જે શરૂ થશે અને જેમાં દક્ષિણ Gujarat ને ફરી એક વખત મેઘરાજા કે જે ગમરોળશે. ખાસ વાત કરીએ દક્ષિણ Gujarat ની તો સુરતમાં ખાસ એવું નુકસાન કે જે સામે આવ્યું હતું, ખાસ કરીને જે પાણી ભરાવાના દ્રશ્યો ઠેર ઠેર જે સામે આવ્યા હતા. તેની સાથે જ આપણે વાત કરીએ તો હવે મધ્ય અને ઉત્તર Gujarat માં પણ વરસાદે જે પ્રકારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
આગળ વાત કરીએ, ગાંધીનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળની એક જાહેરાત જે સામે આવી છે. આ મોટી જાહેરાત, ફોરેસ્ટની નવી યાદી જાહેર કરવામાં આવી, જેમાં 25 ગણા ઉમેદવારો સાથેની આ નવી યાદી કે જે જાહેર કરાઈ છે. વનરક્ષક વર્ગ 3 ભરતી માટેની આ યાદી કે જે જાહેર કરાઈ છે. વાત કરીએ તો 823 જગ્યાઓ માટે 20,548 ઉમેદવારોની શારીરિક ક્ષમતાની કસોટી કે જે લેવામાં આવશે. તો વનરક્ષક વર્ગ 3 ની જે ભરતી માટેની આ યાદી જાહેર કરાઈ હતી. 25 ગણા ઉમેદવારો સાથેની આ નવી યાદી કે જે જાહેર કરાઈ છે. ગૌણ સેવા પસંદગી મંડળની આ મોટી જાહેરાત કે જે ક્યાંક ને ક્યાંક સામે આવી છે. તો ફોરેસ્ટની આ નવી યાદી જાહેર કરવામાં આવી છે, જ્યાં 25 ગણા ઉમેદવારો સાથેની આ યાદી વનરક્ષક વર્ગ 3 ભરતી માટે જાહેર કરાઈ. 823 જગ્યાઓ માટે 20,548 ઉમેદવારોની શારીરિક ક્ષમતાની હવે કસોટી લેવામાં આવશે. આગળ વાત કરીએ તો વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. વાત કરીએ બનાસકાંઠાની આ ઘટના છે કે જ્યાં ભોપાનગર રોડ પર આ ગંભીર અકસ્માત સર્જાયો છે. ખાસ વાત કરીએ તો અકસ્માત સર્જાતા બે યુવકોના મોત નીપજ્યા હતા અને અરેરાટી કે જે વ્યાપી ગઈ હતી. પિકઅપ ડાલા ચાલકે ગફલતભરી ડ્રાઇવિંગ કરતા આ અકસ્માત સર્જાયો, જેમાં એક ગાયનું પણ મોત નીપજ્યું છે અને દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો પોલીસનો સ્ટાફ કે જે ઘટના સ્થળે પહોંચી ગયો હતો. તો ખાસ વાત કરીએ તો આ અકસ્માતની એક ઘટના સામે આવી છે. બે યુવકોના મોત નીપજ્યા છે આ અકસ્માતમાં. ગફલતભરી ડ્રાઇવિંગ જે કરી હતી પિકઅપ ડાલા ચાલકે અને એક ગાયનું પણ આ ઘટનામાં મોત થયું છે. ત્યારે દક્ષિણ પોલીસ સ્ટેશનના જે પીઆઈ સહિત પોલીસનો કાફલો છે કે જે ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને આગળની જે કાર્યવાહી હાથ ધરી હતી. ભોપાનગર રોડ પર આ ગંભીર અકસ્માત બનાસકાંઠામાં. તો જે પ્રકારે અકસ્માતો જેની ઘટનાઓ કે જે દિન પ્રતિદિન વધતી જોવા મળી રહી છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના બનાસકાંઠાથી સામે આવી છે, જેમાં બે યુવકો કે જેમના મોત થયા છે.
આગળ વાત કરીએ તો ધરતીપુત્રો મોંઘા મોલું બિયારણ ખરીદીને ખેતી કરે છે, પરંતુ તેની સામે તે પોષણક્ષમ નફો મેળવી શકાતો નથી, જેને લઈને નિરાશા અનુભવે છે. ખેડૂતોની આ સમસ્યાના નિવારણ માટે રાજ્ય સરકાર દ્વારા હવે ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, જેને અપનાવીને નડિયાદના હાથનોલના ખેડૂતે પોતાના ખેતરમાં પ્રાકૃતિક ખેતી કરીને કારેલી અને ગવારનો પાક લીધો છે અને બજારમાં આવા મીઠાશવાળા શાકભાજીની માંગ પણ વધી છે અને સાથે સાથે વિજયભાઈ તગડો નફો પણ મેળવી રહ્યા છે.
ખેતીમાં હવે મજા નથી રહી, આવી વાતો આપણા કાન પર અવારનવાર પડતી હોય છે. ત્યારે આજે રાજ્ય સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીના અભિગમને અપનાવવા માટે ખેડૂતો પણ મક્કમ બન્યા છે. આવા જ એક નડિયાદના જગતના તાત વિજયભાઈ વાઘેલા પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધ્યા છે. 44 વર્ષીય વિજયભાઈ છેલ્લા ચારેક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીને મબલક પાક ઉતારે છે. એટલું જ નહીં, પરંતુ એક ગીર ગાય વસાવીને તેનાથી મળતા ખાતરથી શાકભાજીની પણ ખેતી કરે છે અને જેનાથી તેઓ બમણો નફો પણ મેળવી રહ્યા છે. આ સાથે તેમણે ખેડૂતોને અનેક બીમારીઓને આમંત્રણ આપતા રાસાયણિક ખાતરને બદલે એક ગાય વસાવી છાણિયા ખાતરથી ખેતી કરવા તેમજ લોકોને પણ પ્રાકૃતિક અનાજ શાકભાજી ખરીદવા માટે અપીલ કરી છે.
પહેલાં પ્રાકૃતિક ખેતીની આત્મામાંથી પ્રેરણા લીધી. પ્રેરણા લઈ અને મેં મારા ખેતરમાં એનું વાવેતર શરૂ કર્યું. પહેલાં તો હું એક ગાય લાવ્યો અને ગાય થકી મેં આ ખેતીનું વાવેતર ચાલુ કર્યું. પહેલાં તો 6 ગુઠામાં કર્યું, પછી 10 ગુઠાનો અનુભવ કર્યો, પછી મેં અત્યારે 20 ગુઠામાં કારેલી અને ગવારનું બેનું વાવેતર કર્યું છે, જે સારું છે અને એનું ઉત્પાદન પણ વધારે મળે છે. જ્યારે મેં પહેલાં ખેતી કરતો હતો આજથી, એમાં મને ખર્ચો વધારે થતો હતો અને આવકમાં નફો નહોતો મળતો. અત્યારે જ્યારે હું પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો છું તો મને સારો એવો નફો મળે છે, સારો એવો ગામના લોકોનો પ્રતિસાદ મળે છે અને હું ખેતી થકી સારી એવું આપણા ઘર અમારું જીવન સરળતાથી જીવી શકીએ છીએ. આનું ઉત્પાદન અને હું ધારું ત્યાં સુધી તો પ્રાકૃતિક ખેતીમાં તમને પહેલા વર્ષે તો બધા એમ કહે છે કે તમને નફો નહીં મળે, પણ મારું ગણિત એમ કહે છે કે તમને સરેરાશ તો મળી જ રહેશે. તમે પહેલાં પ્રાકૃતિક ખેતી કરશો તો તમને પહેલા વર્ષે તો સરેરાશ મળશે જ, પછી બીજા વર્ષે તમને એનો થોડો વધારે આવક થશે અને ત્રીજા વર્ષે તો મારું માનવું છે કે 100% તમને રિઝલ્ટ, 100% તમને રાસાયણિક ખાતર કરતાં બમણું રિઝલ્ટ પ્રાકૃતિક ખેતીમાંથી મળશે. માર્કેટમાં અત્યારે તો તમે જોવા જાઓ તો માર્કેટમાં તો વેલ્યુ વધારે જ છે. અત્યારે તો હાટ પણ પ્રાકૃતિક ખેતીના ચાલુ થઈ ગયા છે. અત્યારે સંતરામ મંદિરની જોડે નડિયાદ, ત્યાં પણ તમને હાટ છે પ્રાકૃતિક ખેતીનો. તો તમને અને જે પણ ખેડૂત લઈ જશે તમારી જોડેથી શાકભાજી છે, અનાજ છે, કઠોળ છે, તો તમને એમનો સ્વાદ અલગ જ મળશે. તો તમે ટ્રાય કરવો હોય તો કરી જોજો. રાસાયણિક ખાતરને એક બાજુ લેજો અને એક બાજુ પ્રાકૃતિક ખેતીનું કરજો, તો તમને શાકભાજીમાં દરેકમાં તમને સ્વાદ એનો અલગ જોવા મળશે.
તો માર્કેટની અંદર જે કૃત્રિમ ખાતરથી જે શાકભાજી લોકો બનાવે છે ખેડૂતો, બરોબર છે, એની અંદર અઢળક દવાઓનો છંટકાવ કરે છે, જેથી હાલની તારીખમાં જોઈએ તો ઘણા બધા રોગો લોકોને થાય છે. જ્યારે હું છેલ્લા 3 વર્ષથી આ રીતે પ્રાકૃતિક જે ખેતી કરતા હોય એવી શાકભાજી ખાઉં છું. હું પોતે બીપીનો પેશન્ટ હતો, આજે 3 વર્ષ થયા મને બીપી લો નહીં થઈ. એનું કારણ કે થોડું ઘણું આવું મેં ધ્યાન રાખ્યું ખાવા પીવામાં, અને એમાંય શાકભાજીમાં તો ખાસ. આજે શાકભાજીની અંદર જોવા જાવ તો કૃત્રિમ જે દવાઓ લોકો છાંટે છે એનું એટલું લેર જાડું આવે છે કે જે શાકભાજી ધોવાથી પણ એ આપણે દવા અંદરથી જતી નહીં અને એનાથી ના હોવાના રોગો થાય છે. એટલે છેલ્લા 3 વર્ષથી હું આવું શાકભાજી જ્યાં લોકો બનાવતા હોય, જ્યાં ખેડૂતો બનાવતા હોય ત્યાંથી અથવા માર્કેટમાંથી લઉં છું, અને જેનો સ્વાદ પણ સારો આવે છે. જે કૃત્રિમ ખાતરથી જે આપણે શાકભાજી ખાઈએ છીએ અને આવું આપણે પ્રાકૃતિક જે આપણે શાકભાજી ખાઈએ એમાં આપ જમીનનો ફેર છે. અને ભાવમાં તો જોવામાં આવે તો પણ બહુ સેમ જ હોય છે, કોઈ એટલો બધો ડિફરન્સ હોતો નહીં, પણ સ્વાસ્થ્ય માટે બહુ સારામાં સારી વસ્તુ છે આ. એમાં આ ભાઈએ ખેડૂતે ભીંડા પણ કરેલા, અત્યારે આપણે કારેલી કરેલી છે અને આવનારા સમયમાં દૂધી પણ કરવાની વાતચીત ચાલે છે. અત્યારે હું આ સ્થળ ઉપર લેવા આવ્યો છું તો એમની આપણે ખેતી પણ જોઈ અને ખેડૂતનું કહેવું એવું હતું કે ભાઈ જે આપણે કૃત્રિમ ખાતરથી જે ખેતી કરીએ છીએ અને આ જે આપણે કરીએ છીએ એમાં બહુ ડિફરન્સ રહેતો નથી, ઉત્પાદન પણ સારું આવે છે અને જે જીવાતો છે એ પણ નહીં એના આપણે લાગુ પડતી અને સારી એવી શાકભાજી થાય છે.
મારા પડોશી વિજયભાઈ સૌપ્રથમ પ્રાકૃતિક ખેતી કરતા હતા, તેમની પ્રેરણાથી અમે પણ અત્યારે પ્રાકૃતિક ખેતી કરતા થયા છીએ. સૌપ્રથમ તો પ્રાકૃતિક ખેતીમાં અમને પહેલાં તો થોડો નફો મળતો હતો, પણ 1-2 વર્ષ પ્રાકૃતિક ખેતી કર્યા પછી પહેલાં અમારા જમીનમાં અમે ગવાર કર્યા છે, પણ ગવારની અંદર 8થી 10 જબલા મળતા હતા, પરંતુ અત્યારે અમે 15થી 20 જબલા પ્રાકૃતિક ખેતી દ્વારા અત્યારે ઉતાર્યા છે. સારો નફો એવો મળે છે, અમને સારું ઉત્પાદન થઈ રહ્યું છે, જેથી પ્રાકૃતિક ખેતીના કારણે અમારું જીવન ધોરણ પણ ઊંચું આવે તેવું જોવા મળી રહ્યું છે. માર્કેટમાં વેચવા જઈએ તો લોકો જે રાસાયણિક મળતું હોય તેનાથી જે પ્રાકૃતિક અમે કહીએ તો પ્રાકૃતિકનો સ્વાદ સારો આવે, તેથી લોકો પ્રાકૃતિક શાકભાજી વધારે ખરીદે છે. તેનો સ્વાદ પણ મીઠો હોય છે, જેનાથી પ્રાકૃતિક આ શાકભાજી વધારે વેચાઈ જાય છે માર્કેટની અંદર.
એટલે જો કહીએ તો હવે જગતનો તાત ધરતી માતાના સંવર્ધન માટે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધ્યા છે. એટલું જ નહીં, અન્ય ખેડૂતો માટે પણ તેઓ પ્રેરણા સ્ત્રોત બન્યા છે. Chirag Patel, Nirmana News, Nadiad.
આદિવાસી સમાજ કુદરતના ખોળે ઉછરતો, પ્રકૃતિની રક્ષા કરતો વૈવિધ્યસભર સમાજ, જેમનું જીવન આજે ધડમૂળથી બદલાયું છે. પ્રાચીન સંસ્કૃતિના જતન કરતા આ સમાજમાં આજે સરકારી અનેક યોજનાઓ દ્વારા સમૃદ્ધિ આવી છે. કુપોષણ, શિક્ષણ, રોજગાર, કૃષિ જેવા અનેક ક્ષેત્રોમાં સરકારી સહાય આપતી સરકારી યોજનાઓ આ વનબંધુઓ માટે સુખનો સૂરજ લાવી છે. આદિવાસી સમાજ જંગલોમાં વસવાટ કરતો સમાજ, કુદરતના ખોળે ઉછરતો, પ્રકૃતિની રક્ષા કરતો વૈવિધ્યસભર સમાજ, આધુનિકતાથી દૂર કલા કૌશલ્યની પ્રાચીન વિવિધતાને સંજોવતો આ સમાજ, અનેક ભૌગોલિક વિષમતાઓના પડકારની વચ્ચે પણ જીવન નિર્વાહ કરતો સમાજ, જેની પરિભાષા આજે ધડમૂળથી બદલાઈ ગઈ છે. તેની ઓળખના વૈભવમાં આધુનિકતા, સક્ષમતા ભળી ગઈ છે, કારણ કે આજે સરકારી સહાય, સરકારી યોજનાઓ મારફતે છેવાડે વસતા આ સમાજને સમૃદ્ધિ બક્ષી રહી છે. આજે અનેક સરકારી યોજનાઓનો લાભ લઈને આ વિચરતી જાતિ વિકસિત Gujarat ની પરિભાષામાં ભાગીદાર થઈ રહી છે. આદિવાસીઓનો ઉત્કર્ષ તે જ નિર્ધાર, વિચરતી વિમુક્ત જાતિનો વિચાર કરતી સરકાર, પાયાની સુવિધાઓને પ્રાથમિકતા આપતી સરકાર, આરોગ્ય, શિક્ષણ, કૃષિ, રોજગારને લગતી અનેક યોજનાઓ અમલી, ડુંગરાળ વિસ્તારોમાં ખુશીઓની છોર ઉડાડતી સરકાર, વંચિતોની સરકારનું બિરુદ ગર્વ સાથે આગળ વધારતી સરકાર.
હું રહેવાસી સરૈયાનો છું ને આ મને મકાનની સહી મળી ને એમાં મને ખૂબ સારું લાગે. એમાં મેં સારી રીતે રહેતો છું ને અમે પરિવાર સાથે રહેતા છે.
જંગલમાં જ રહેવું અને જંગલમાં જ સમગ્ર જીવન વ્યતીત કરવું, વનબંધુઓ માટેની આ સમજ હવે વિકસિત થઈ છે, કારણ કે આજે આદિવાસી બંધુઓ સરકારી યોજનાઓ થકી સમૃદ્ધિ તરફ પ્રયાણ કરી રહ્યા છે. વિચરતી જાતિ અને તેમના સર્વાંગી વિકાસની વચ્ચે સરકારી યોજનાઓએ સેતુનું કાર્ય કર્યું છે. આજે પ્રતિભાશાળી આદિવાસી યુવાઓ શિક્ષણના લક્ષ્યાંકને સરળતાથી સિદ્ધ કરી રહ્યા છે. આદિવાસી દીકરીઓ પણ પોતાની આગવી બુદ્ધિમત્તાના જોરે સુવર્ણ કારકિર્દી ઘડી રહી છે. આદિવાસી ખેડૂતો મબલક પાક લઈને આર્થિક સદ્ધર બની રહ્યા છે, તો મહિલાઓ માટે પણ રોજગારીના નવા દ્વાર ખુલ્યા છે.
આ સઘળો બદલાવ Gujarat માં સંવેદનશીલ સરકારની સક્રિયતાનું સફળ પરિણામ છે, જેણે વનબંધુઓના જીવનમાં ઉન્નતિના નવા માર્ગ ખોલ્યા છે. માત્ર ખેતી અને પારંપરિક કાર્યો પર નિર્ભર રહીને જીવન વ્યતીત કરતો આ સમુદાય આજે આરોગ્યની ખુશહાલી, શિક્ષણના પ્રકાશ અને રોજગારની સદ્ધરતામાં રાચી રહ્યો છે, જેનો સંપૂર્ણ શ્રેય Gujarat સરકારની કટિબદ્ધતાને જાય છે, જેમણે દરેક કલ્યાણકારી નિર્ણયો અને યોજનાઓ થકી આદિવાસીઓના ઉત્થાનની વાત પરિપૂર્ણ કરી છે. વનબંધુ કલ્યાણ યોજના અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી પટ્ટાના સર્વાંગી વિકાસ અને આર્થિક ઉત્કર્ષ માટેની જન યોજના એટલે વનબંધુ કલ્યાણ યોજના, જે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના આપણા વડાપ્રધાન NarendraModi એ વર્ષ 2007માં શરૂ કરી હતી. આદિવાસી સમુદાયના ઉત્થાન માટે શરૂ કરાયેલી આ યોજનામાં મુખ્ય 10 મહત્વના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરાયું, જેનો મુખ્ય હેતુ રાજ્યના અનુસૂચિત જનજાતિઓના આર્થિક, સામાજિક વિકાસ થકી તેમનું જીવન ધોરણ ઊંચું લાવવાનો હતો, જે સમય સાથે ઘણી નિર્ણાયક સાબિત થઈ. જો રાજ્ય સરકારે કરેલા શૈક્ષણિક ઉત્કર્ષના કાર્યોની વાત કરીએ તો આશ્રમ શાળાઓ, આદર્શ નિવાસી શાળાઓ, એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, સમરસ છાત્રાલયો અને ગર્લ્સ લિટરસી સ્કૂલ્સ તેનું ઉત્તમ ઉદાહરણ છે, જ્યાં આદિવાસી વિદ્યાર્થીઓ અદ્યતન સુવિધાવાળા શૈક્ષણિક સંકુલમાં નિઃશુલ્ક અભ્યાસ કરીને નવા ભવિષ્યના સુવર્ણ સપના સેવી રહ્યા છે. તો પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજના બાળકોમાં નવા આત્મવિશ્વાસનો સંચાર કરી રહી છે. આ સાથે જ ટેલેન્ટ પૂલ યોજના હેઠળ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને રૂપિયા 60,000 કેશ વાઉચર ચૂકવવામાં આવે છે. પ્રીમેટ્રિકના આશરે 15 લાખથી વધુ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત આર્થિક સહાય આપવામાં આવે છે. તો રાજપીપળા મુકામે બિરસા મુંડા આદિજાતિ યુનિવર્સિટી આશાસ્પદ યુવાઓના કૌશલ્ય નિખારવા માટેનું નવું પ્લેટફોર્મ આપે છે.
આદર્શ નિવાસી શાળા મિશ્ર ગરુડેશ્વરમાં હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. અત્રેની શાળા ખાતે રહેવા, જમવા, અભ્યાસ માટેની જરૂરી સ્ટેશનરી, સાબુ, કપરેલ તથા અન્ય વિવિધ સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. હું આ શાળામાં અભ્યાસ કરી મારા ધ્યેયને પરિપૂર્ણ કરવા માટે સફળતાપૂર્વક મહેનત કરીશ અને તેમાં જરૂર સફળ થઈશ એવી આશા રાખું છું. વિવિધ પ્રકારની સુવિધા પૂરી પાડવા માટે હું સરકારશ્રીઓની આભારી છું.
આદર્શ નિવાસી શાળા રાજપીપળામાં અભ્યાસ ખાતે આવેલો છું. અહીં અમને રહેવા, જમવાની, ભણવાની ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મળી રહે છે.
અહીંયા અમને સરકાર તરફથી તમામ પ્રકારની સુવિધાઓનો લાભ મળે છે, તેથી હું સરકારશ્રીનો આભાર માનું છું.
આદિજાતિ વિકાસ વિભાગ, Gujarat રાજ્ય, ગાંધીનગર સંચાલિત આદર્શ નિવાસી શાળા મિશ્ર તિલકવાડા ધોરણ 10માં અભ્યાસ કરું છું. મારી શાળામાં રહેવા, જમવા, અભ્યાસ માટે તમામ સ્ટેશનરી તથા અન્ય તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ વિનામૂલ્યે પાડવામાં આવે છે.
આદિવાસીઓના આર્થિક ઉત્કર્ષ માટે પ્રતિબદ્ધ રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર મુખ્યમંત્રી આદિમ જૂથ એટલે કે હળપતિ સર્વાંગી ઉત્કર્ષ યોજના પણ આદિવાસી બંધુઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. માનવ ગરિમા યોજના હેઠળ સ્વરોજગારી માટે કીટનું વિતરણ કરવામાં આવે છે, તો સંકલિત ડેરી વિકાસ યોજના હેઠળ દુધાળા પશુઓની યુનિટ કોસ્ટ અને સહાયની મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. વ્યવસાયિક તાલીમની સંસ્થા સ્થાપવાની યોજના, કુંવરબાઈનું મામેરું, સાત ફેરા સમૂહ લગ્ન યોજના, કુટીર યોજના જેવી અનેક યોજનાઓ આદિવાસીઓના જીવનમાં સુધાર લાવી છે. શિક્ષણ અને વ્યવસાય લોનમાં સહાયની સાથે રાજ્ય સરકારે આદિવાસી વિસ્તારોમાં બાંધકામ, કૃષિ ક્ષેત્રે જરૂરી સાધનો માટે પણ બેંક લોન પર સહાય આપવાની જાહેરાત કરી છે, જે દર્શાવે છે કે વિચરતી વિમુક્ત જાતિના ઉત્કર્ષ માટે કેટલી સમર્પિત છે આ સરકાર. તેથી જ તો કહેવાય છે, વનબંધુઓની દરકાર લેતી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.